નમસ્કાર દર્શક મિત્રો હું શુભાભિદ વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે મહેસાણામાં વાયુસેનાનો ઐતિહાસિક અને ભવ્ય રોમાંચક એર શો સંપન્ન થયો સમાચાર વિગતવાર જાણતા ભારતીય વાયુસેનાની પ્રખ્યાત સૂર્યકિરણ એરોબેટિક ટીમ એસ કે એટી એ મહેસાણા એરોડ્રામ ખાતે રાષ્ટ્રીય પ્રેમથી ભરપૂર અદ્ભુત એર શો યોજ્યો હતો દિવાળીની આતશબાજી બાદ ઉત્તર ગુજરાતના આકાશમાં નવ હોક એમ કે વન થર્ટી ટુ વિમાનોને ડાયમંડ ફોર્મેશન તેજસ વિમાનની આકૃતિ લૂપ્સ રોલ્સ હેડ ઓન ક્રોસ બચ ઇન્વેટેડ ફોર્મેશન ડીએનએ એ અને વાય જેવા દિલદારો સ્ટન્ટ રજૂ કર્યા હતા પાઇલટ્સએ પાંચ મીટર ઓછા અંતરે વિમાનોને ઉડાવીને ચોકસાઈ શિસ્ત અને ટીમ ટીમસ્ટ્રીટનું જીવન પ્રદર્શન કરાવ્યું હતું જેનાથી મહેસાણાનું આકાશ તિરંગાના રંગથી રંગાયું હતું આ ભવ્ય કાર્યક્રમનું આયોજન મંત્રી ઋષિકેશ પટેલ તથા લોકસભાના સાંસદ હરીભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે મહેસાણામાં એર શોના આયોજન ઉત્તર ગુજરાત માટે ગૌરવની ક્ષણ છે તેમણે ભારતની વાયુસેના જળસેના અને થલસેના સૂર્ય અને પરાક્રમની વિશ્વમાં ગૌરવ વ્યક્ત કર્યું હતું અને ઓપરેશન સિંદૂર જેવા પરાક્રમો માટે સેનાનો આભાર માન્યો હતો તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશની સલામતી વિકાસ સ્વચ્છતા સામાજિક સમરસતા અને સ્વદેશી અપનાવવાનું મોહિમ મુહિમ આગળ વધારવા અપીલ કરી હતી સાંસદ હરિભાઈ પટેલે એરશોને રાષ્ટ્રપ્રેમનું પ્રતિક ગણાવ્યું હતું અને નાગરિકોમાં ઉત્સાહ તથા પ્રેરણાનો સંચાર થયો છે તેમ જણાવ્યું હતું તેમણે મહિલા પાયલોટની ભાગીદારીને સ્ત્રી સશક્તિકરણનું ઉદાહરણ ગણાવ્યું હતું ઓગણીસો છન્નુંમાં રચાયેલી એસ કે એટી એશિયાની એકમાત્ર નવ વિમાનોની એરોબેટિક ટીમ છે જેણે ભારત સહિત વિવિધ દેશોમાં સાતસોથી વધુ પ્રદર્શનો કરી આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મેળવી છે આ વર્ષ ગુજરાતના અન્ય સ્તરોએ પર આ પર તેમના સોએ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા એર શોનું સફળ સંચાલન એરફોર્સના પાયલોટ કમલ સંધુ તથા ગૌરવ પટેલ કર્યો હતો કાર્યક્રમમાં ધારાસભ્ય સુખાજી પટેલ જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ તરુણ દુગ્ગલ દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી ઊંઝા એપીએમસી ચેરમેન દિનેશ પટેલ ડિસ્ટ્રિક્ટ ચેરમેન વિનોદ પટેલ પૂર્વ સાંસદ નટુજી ઠાકોર પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ ઓએનજીસીના અધિકારીઓ વાયુસેનાના ઉચ્ચ અધિકારીઓ પ્રાંત અધિકારીઓ જિલ્લા અધિકારીઓ તથા મોટી સંખ્યામાં नागरिक उपस्थित रहा था पर अग्रसर किया है आपकी बाइयों से यह है चीन की फॉर्मेशन બના લીયા હૈ આસમ એક ક્યુબ अलॻि अलॻि दिशाऊं आज का सूर्य किरण टीम के द्वारा एरोबेटिक एयर शो का कार्यक्रम का महसाणा में हुआ महसाणा में आज महसाणा में बहुत गौरव का दिन है हमारे लिए और हम यहाँ ये किरण टीम के कर्तव्य देखते हुए प्रजाजनों को बहुत उत्साह आया और अलग अलग यहाँ उनके जो डिजाइन जो आर्ट दर्शाई है ये बहुत एक खुशी की बात है हमारे देश में आज यहाँ हमारे जो ऑपरेशन सिंदुर की जो बात हम करते थे और वो राष्ट्र प्रेम की बात जो करते थे वही राष्ट्र प्रेम का दर्शन यहाँ हो रहा है माननीय वडा प्रधान नरेंद्र मोदी जी का अमित भाई शाह जी का और हमारे संरक्षण मंत्रालय माननीय श्री राजनाथ सिंह जी का जो जितना हम आभार माने इतना बहुत कम है लेकिन मैं आज भारत सरकार और गुजरात सरकार हमारे तंत्र इंडियन एयरफोर्स की टीम जो सूर्य किरण टीम है उनका बहुत बहुत मैं आभार मानता हूँ आज महसाणा की जनता आज बहुत ज़्यादा बहुत ज़्यादा से ज़्यादा संख्या से योग की है तो मैं सभी प्रजाजनों का भी आभार मानता हूँ क्योंकि आज ये एयर शो सक्सेस हुआ, उनकी उपस्थिति में सक्सेस और हमारे गुजरात सरकार के मान्य मंत्री श्री ऋषिकेश भाई पटेल साहब की उपस्थिति में ये और सभी हमारे मेहमान हमारे पदाधिकारी अधिकारी के साथ ये एयर शो बड़ा हुआ इतिहास में हम नोट ले सके ऐसा एक कार्यक्रम है और ये, ये आने वाले दिनों दिनों में ये महसाना की प्रजा भी याद रखेगी कि एयर शो का कार्यक्रम राष्ट्र भावना राष्ट्र प्रेम शौर्य साहस और धीरज का एक यहाँ प्रतीक है ये महसाना में आज पब्लिक का उत्साह में राष्ट्र प्रेम दिखाई दे राष्ट्रप्रेम के दर्शन हो रहे मैं आज महसाना की सभी जनता का बहुत बहुत आभार मान समग्र महसाणा जिला की जनता महसाणा नगर पालिका में महानगर पालिका में हमारा सांसद माननीय हरिभा અને કેન્દ્રીય નેતૃત્વ આદરણીય રાજનાથસિંહના કારણે અહીંયા ખૂબ મોટો શૌર્ય સાહસ ધીરજ અને એક્સપર્ટ તરીકે આ એર શોનું જે અહીંયા આખો શો અહીંયા થયો પાંત્રીસ મિનિટના શોની અંદર લશ્કરી વાયુસેનાની તાકાત

પ્રજા અહીંયા આપણને જોવા મળી છે ખૂબ આનંદનો વિષય છે અને ઓપરેશન સિંદુર પછી વાયુસેના થલસેના અને જલસેના આ ત્રણે ત્રણ જે રીતે શક્તિશાળી બની છે અને આગવા નિર્ણયો લેવાની જે આવડત અને કુનય અને રાજકીય ઈચ્છાશક્તિ એને મળી છે એના કારણે લશ્કર આગામી સમયમાં વધુ ને વધુ સક્ષમ થઈ રહ્યું છે એ મહેસાણાની જનતાએ આ નાની એવી નગર મહાનગરપાલિકાની અંદર આ શો આપવા માટે અને રજૂઆત કરવા માટે આદરણીય હરિભાઈ અને આદરણીય રાજનાથસિંહનો મેં ખૂબ ખૂબ આભાર માનું છું